નમસ્કાર મિત્રો, મારું નામ છે Nilesh Chauhan અને ફરીવાર એક નવા વિડીયોમાં તમારા બધા લોકોનું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમે મિત્રો એક નારો ખૂબ જ એટલે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ નારા વિશે વાત કરીએ તો ચૈતરભાઈ વસાવા મોદી સાહેબની ટિકિટ કપાશે. મિત્રો, હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં તમને બધા લોકોને ખબર છે કે મિત્રો ચૈતરભાઈ વસાવાના વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. આના વિશે વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે છેલ્લા અગિયાર દિવસ દિવસથી મિત્રો ચૈતરભાઈ વસાવા છે જેલમાં છે, પરંતુ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં જેલમાં છે તોય પણ મિત્રો એમ કહીએ તો ભાઈ મોદી સાહેબની ઊંઘ ઉડાડી શકે છે. કારણ કે મિત્રો સૌથી પહેલાં તો આપણે વીડિયો વિશે વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો હાલના ટાઈમમાં મિત્રો આદિવાસી સમાજ મિત્રો ચૈતરભાઈ વસાવાને કેટલા બધા મિત્રો સપોર્ટ કરી રહ્યા છે. પરંતુ મિત્રો વાત કરીએ તો ચૈતરભાઈ વસાવા મિત્રો ભાજપના નહીં પરંતુ મિત્રો આમ આદમીના નેતા નેતા છે, તોય પણ મિત્રો આટલા બધા લોકો મિત્રો સપોર્ટ કરી રહ્યા છે. સૌથી પહેલાં તો વીડિયો વિશે વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે મિત્રો ચૈતરભાઈ વસાવા જેલમાં છે, પરંતુ બે હજારની ચોવીસમી લોકસભાની ચૂંટણીમાં મિત્રો વાત કરીએ તો ભાઈ ચૈતરભાઈના વસાવાના પત્ની ભાઈ વર્ષા વસાવા મિત્રો એમ કહીએ તો ચૂંટણી લડી શકે છે અને મિત્રો મોદી સાહેબની ઊંઘ ઉડાડી શકે છે. કારણ કે મિત્રો જો એ ચૂંટણી લડશે તો મિત્રો એકસો દસ ટકા મિત્રો એમ કીધું ચૈતરભાઈનો વજે વિજય થવાનો છે. કારણ કે મિત્રો હાલના ટાઈમમાં એટલા બધા લોકો સપોર્ટ કરી રહ્યા છે કે એના વિશે વાત જ ન કરો.
જેના વિશે મિત્રો વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં મિત્રો મનસુખભાઈ વસાવા છે મિત્રો બીજેપીના છે અને મિત્રો એમ કીધો ચૈતરભાઈ વસાવા છે મિત્રો આમ આદમી પાર્ટીના છે. સૌથી પહેલાં તો વાત કરીએ તો મિત્રો લાસ્ટ બાર મિત્રો એમ કહીએ તો એમએલએ ભાઈ ચૈતરભાઈ વસાવા થયા હતા અને મિત્રો આ વખતે પણ પૂરેપૂરો સાંસ વધી ગયો છે. કારણ કે મિત્રો હાલના ટાઈમમાં ચૈતરભાઈ વસાવા જેલમાં છે, પરંતુ ભાઈ બહાર ભાઈ એટલા બધા આદિવાસી લોકો સપોર્ટ કરી રહ્યા છે કે એના વિશે વાત જ ના કરો. સો મિત્રો વાત કરીએ તો બે હજારની ચોવીસની ચૂંટણી લડશે તો એકસો ને એક ટકા મિત્રો મને લાગી રહ્યું છે કે મિત્રો વર્ષાબેન વસાવા મિત્રો જીતી શકે છે. તમને શું લાગે છે કોણ જીતશે? એકવાર કમેન્ટ કરો, અમને પણ ખબર પડે. અને મિત્રો તમે આદિવાસી સપોર્ટ કોને સપોર્ટ કરી રહ્યા છો એ પણ બિલકુલ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને જય કમેન્ટમાં મિત્રો આદિવાસી લખવાનું તો ભૂલતા જ નહીં. આપણે એક નવા વિડીયોમાં મળી ત્યાં સુધી જય હિન્દ, જય ભારતની વિડીયોને શેર કરવાનું ભાઈ ભૂલતા નહીં.